જય નેમા. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સદગુરુ ભગવાન કી જય, ખોડલ માત કી જય, ગાયત્રી માત કી જય, ગાયત્રી માત કી જય, ગણપતિ બાપા કી જય. એવા આગમના ભાખેલા એક દિન આવશે, સાંભળજો કાંઈ નર ને નાર જો, આગમના ભાખેલા એક દિન આવશે, લખેલા ભાખેલા એક દિન આવશે. જોય વિચારી તમે બોલજો. આવ્યા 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 કુડા કળજુગના એંધાણ રે, આગમના ભાખેલા એક દિન આવશે. ઉત્તર દિશાથી સાહેબો આવશે, ઉત્તર દિશાથી સાહેબો આવશે, ભેળા આવશે અર્જુન ભીમ જો, આગમના ભાખેલા એક દિન આવશે. પેલા રે પેલા પવન ફરૂકશે, નદીએ તો નહીં નહીં રહે નીર જો, આગમના ભાખેલા એક દિન આવશે. ધરતી માથે રે હેમર હાલશે, હાલશે કાંઈ સુના નગર મોજાળ રે, આગમના ભાખેલા એક દિન આવશે, લખેલા ભાખેલા એક દિન આવશે. લક્ષ્મી રે લૂંટાશે લોકો તણી, નહીં હોય રાવ કે ફરિયાદ રે, આગમના ભાખેલા એક દિન આવશે. કાંકરીએ તળાવે તંબુ તાણશે, તાણશે કઈ સો સો ગાવની સીમ રે, આગમના ભાખેલા એક દિન આવશે, આગમના ભાખેલા એક દિન આવશે. જતી રે સતીને સાબરમતી, ત્યાં થાશે સુરાના રે સંગ્રામ રે, આગમના ભાખેલા એક દિન આવશે. ખોલો રે પુસ્તકને ખોલો પાનિયા, ખોલો રે પુસ્તકને ખોલો પાનિયા, ખોલો ખોલો કાજીના પુરાણ રે, આગમના ભાખેલા એક દિન આવશે, લખેલા ભાખેલા એક દિન આવશે, લખેલા ભાખેલા એક દિન આવશે. અસલ જાદી રે સુડો પહેરશે, એવા છે કાંઈ આગમના એંધાણ રે, આગમના એંધાણ, આગમના એંધાણ રે, આગમના એંધાણ એક દિન આવશે. કોઈ રે કોઈનું રે કોઈ નહીં રહે, નહીં કાંઈ માવતરની લાજ રે, આગેલા ભાખેલા એક દિન આવશે. નહીં કાંઈ માવતરના એ બાળ જો, લખેલા બા ખેલા એક દિન આવશે. આગના ભાખેલા એક દિન આવશે. નાના રે મોટા રે કયું નહીં કરે, નહીં રાખે એના માવતરની લાજ રે. આગમના ભાખેલા એક દિન આવશે. ભાઈ રે ભાયું રે તે દી નહીં ભળે, ભાઈ રે ભાયું રે તે દી નહીં ભળે. બે ભાઈ ત્રીજો ફાવી જાય રે. આગમના ભાખેલા એક દિન આવશે. કુંવારી કન્યાને કલંક લાગશે, ખોળે એને રમે નાના બાળ રે. આગમના ભાખેલા એક દિન આવશે. 14 વર્ષે રે દીકરી માં બને, 20 વર્ષે આયુષ તેની થાશે રે. આગમના ભાખેલા એક દિન આવશે. સસરે મહિનાના બાળક બોલશે, બોલે તેને બોલી કેમ સમજાય રે. આગમના ભાખેલા એક દિન આવશે. નરના કૈયા રે નારી નહીં કરે, નારીથી ચાલશે પૂરો દેશ રે. આગમના ભાખેલા એક દિન આવશે. બગલા દેખીને નારી દોડશે, બંગલા દેખીને નારી દોડશે. નવ નારીને વર્ષે એક નર રે. આગમના ભાખેલા એક દિન આવશે. કાળી રે કોયલ તે દી ધોળી થાશે, ઉજળા થાશે કો કાળા કાગરે. આગમના ભાખેલા એક દિન આવશે. બંગલા રે જેવડા રે શે બળદિયા, બગલા રે જેવડા રે હશે બળદિયા, હોલા જેવડી હશે તે દી ગાય રે. આગમના ભાખેલા એક દિન આવશે. આ પડી કે અનાજ તે દી વેસાશે, વેસાશે. પડી કે તો પાણીડા વેસાય રે. આગમના ભાખેલા એક દિન આવશે. આ વાળંદ બનશે રે મોટો વેપારી, સાસ તો માખણિયામાં નહીં થાય રે. આગમના ભાખેલા એક દિન આવશે. સાંઢળિયુંના દૂધ તે દી જળશે, ઈ દૂધના બેડલિયા ભરાય રે. આગમના ભાખેલા એક દિન આવશે. આ શેરિયુંમાં કણ તે દી લાગશે, આ શેરડિયુંમાં તે દી કણ લાગશે. ઈ કણની ખીસડિયું રંધાય રે. આગમના ભાખેલા એક દિન આવશે. આ નાગરવેલમાં ફળ તે દી આવશે, ઈ ફળ હરીને હાથે બંધાય રે. આગમના ભાખેલા એક દિન આવશે. આ રે પીપળામાં ફૂલ તે દી આવશે, ઈ ફૂલના ગજરા ગુથાય રે. આગમના ભાખેલા એક દિન આવશે.
ઈ ફૂલ ગજરા દેવ નકળંગને ચડશે રે, આગમના ભાખેલા એક દિન આવશે. આ બાર ગામમાં બીસાના બીસાવશે, કાળી ગાની કચેરી ભરાશે રે, આગમના ભાખેલા એક દિન આવશે. સાખ્યું રે ભરાશે સંજોડ તણી, કરશે વાલો વિશ્વાસુની વાર રે, આગમના ભાખેલા એક દિન આવશે. આ જૂની રે સમાધિના નર જાગશે, જાગશે સુરાને સંગ્રામ રે, આગમના ભાખેલા એક દિન આવશે. લખેલા ભાખેલા એક દિન આવશે, લખેલા ભાખેલા એક દિન આવશે. હનુમાન ભૈરવ ભેળા આવશે, આવશે કાંઈ ભારત ખંડમો જાળ રે, આગમના ભાખેલા એક દિન આવશે. 16 રે કળાનો સૂરજ યુગ છે, આ ધરતી તે દી તાંબાવર્ણી થાય રે, આગમના ભાખેલા એક દિન આવશે. સંવંત 17 ને વરસ 98, સંવંત 17 ને વરસ 98, તે દી 99 માન કળંગ પધારે રે, આગમના ભાખેલા એક દિન આવશે. ઢેલડી નગરમાં ઘાણી માંડશે, કાઢશે વાલો કપટીઓના તેલ રે, આગમના ભાખેલા એક દિન આવશે. આ કળિયા રે કપટિયાન વાલો મારશે, એના લોહીના બાળશે મશાલું રે, આગમના ભાખેલા એક દિન આવશે. આ ખપ્પડ ભરાશે લોહી તણા, લોહીની નદીએ પથ્થર તણાશે રે, આગમના ભાખેલા એક દિન આવશે. આ કેટલાને ખડગ સહારશે, કેટલા તો મરી જશે રોગ છે. આ બ્રાહ્મણના કુળમાં વાલો જન્મે રે, આગમના ભાખેલા એક દિન આવશે. આવશે આવશે દ્વારકાનો નાથ રે, આગમના ભાખેલા એક દિન આવશે. આ ચારે દિશામાં શંખ વાગશે, ચાર દિશામાં શંખ વાગશે, સંભળાશે કાંઈ જળ અને થળ ને મોજાળ રે, આગમના ભાખેલા એક દિન આવશે. આ દ્વારે દારે રે દીવડા ઝબૂકશે, બારે ગાવે દીવડાના દર્શન થાય રે, આગમના ભાખેલા એક દિન આવશે. બારે ગામે દીવડાના દર્શન થાય રે, આગમના ભાખેલા એક દિન આવશે. જુનાળે જાંગીના ઢોલ વાગશે, આ તોરણિયા બંધાશે દ્વારો દ્વાર રે, આગમના ભાખેલા એક દિન આવશે. આબુને જાંબુને મંડપ માંડશે, આંબુને જાંબુમાં મંડપ માંડશે, રોપાશે કઈ ગઢને ગિરનાર રે, આગમના ભાખેલા એક દિન આવશે. આલમની અસવારી તે દી આવશે, આવશે આવશે ન કળંગની રાજા રે, આગમના ભાખેલા એક દિન આવશે. આ 15 વર્ષે લેવાલો પરણશે, ઘોડે સડશે નકળંગી રાજા રે, આગમના ભાખેલા એક દિન આવશે. ઘોડે સડશે દ્વારકાનો નાથ રે, આગમના ભાખેલા એક દિન આવશે. આ સતી રે દ્રૌપદી રે તારામતી મંગળ ગાશે વિંજાવંતી નાર રે, આગમના ભાખેલા એક દિન આવશે. આ વંથલી આવીને વિવાહ માંડશે, પરણશે કાંઈ મેઘલી નાર રે, આગમના ભાખેલા એક દિન આવશે. બેની રે દ્રૌપદી લૂણ ઉતારશે, દીવડો ઝાલશે રત્નાવલી નાર રે, આગમના ભાખેલા એક દિન આવશે. આ દ્વારકામાં આવી મીંઢોળ છોડશે, આ દ્વારકા આવીને મીંઢોળ છોડશે, વર્તાશે કાંઈ જય જયકાર રે, આગમના ભાખેલા એક દિન આવશે. કળિયાને કપટીને વાલો મારશે, કરશે વાલો વિશ્વાસુની વાર રે, આગમના ભાખેલા એક દિન આવશે. સંવંત વિસ્મારે ધર્મ થાપશે, સંવંત વિસ્મારે ધર્મ થાપશે, કરશે ઓલો સાસા નર નાર રે, આગમના ભાખેલા એક દિન આવશે. આ ગંગાદાસનો દાસ દેવાયત બોલ્યા, બોલ્યા બોલ્યા આગમના એંધાણ રે, આગમના ભાખેલા એક દિન આવશે, લખેલા ભાખેલા એક દિન આવશે. આ બળીનાથ શરણે રે રામદેવ બોલ્યા, બળીનાથ શરણે રે રામદેવ બોલ્યા, બોલ્યા બોલ્યા સોથા જુગના એંધાણ રે, આગમના એંધાણ તે દી આવશે, આગમના ભાખેલા તે દી આવશે. આગમની વાણી રે ગાશે પ્રેમથી, તેના પાપનો કરશે વાલો નાશ રે, આગમના ભાખેલા એક દિન આવશે. એવા આગમના લખેલા એક દિન આવશે. સાંભળજો તમે નર અને નાર રે, આગમના ભાખેલા એક દિન આવશે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, કલંકી ભગવાન કી જય.